નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની ભાગોળે આવેલા ઈશ્વરિયા ગામ ખાતે મૌલેશ ઉકાણી અને ઉકાણી પરિવાર દ્વારા શ્રીનાથજીની અ, ધ્વજાજીના દર્શન માટેનું ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં ત્રણ દિવસ માટે હજારો લાખો ભક્તોએ ત્યાં દર્શનનો લાભ લીધો હતો. સાથે જ અ, ત્યાં અનેક પ્રકારની પ્રતિકૃતિ જે બનાવવામાં આવી હતી અને ભક્તોએ તે દર્શનને લાવો પણ લીધો હતો. શું હતો ત્રિદિવસીય કાર્યક્રમ, ચાલો જોઈએ અમારા ખાસ.
વૃંદાવન ધામ ખાતે રાજસ્થાનના નાથદ્વારા ખાતે જે મોતી મહેલ ખાતે શ્રીજી બાવા બિરાજે છે, એ જ પ્રકારે અહીં પણ મોતી મહેલની પ્રતિકૃતિ બનાવી ભગવાન શ્રીનાથજીની ધ્વજાજીનું પૂજન કરવામાં આવ્યું હતું. શહેરની ભાગોળે આવેલા ઈશ્વરિયા ગામ ખાતે બાર પોઈન્ટ પાંચ એકરમાં વૃંદાવન ધામનું નિર્માણ કરવામાં આવ્યું હતું. ત્યારે સાતમી જાન્યુઆરીના રોજ છપ્પન ભોગ મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમજ આઠમી તારીખના રોજ ગોચરણ મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે કે નવ તારીખના રોજ દીપદાન મનોરથનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા બે દિવસમાં રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી હજારો વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા લોકોએ વૃંદાવન ધામની મુલાકાત લીધી હતી. વૃંદાવન ધામ ખાતે રાજસ્થાનના નાથદ્વારા ખાતે જે મોતી મહેલ અને શ્રીજી બાબા છે, એ જ પ્રકારે અહીં મોતી મહેલની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી. જાણે કે સાક્ષાત શ્રીનાથજી બાવા અહીં બિરાજમાન હોય તે પ્રકારની અનુભૂતિ અહીં દર્શને આવનાર લોકોને થઈ હતી. વૈષ્ણવ સંપ્રદાયમાં દર વર્ષે ગોપાષ્ટમીના પર્વની ભાવભેર ઉજવણી કરવામાં આવે છે. ગોપાષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણ પ્રથમ વખત ગાયો ચરાવવા ગયા હતા. ભગવાન શ્રી કૃષ્ણ બાલ્યવયના હતા ત્યારે તેઓ કારતક સુદ અષ્ટમીના દિવસે પ્રથમ વખત ગાયો ચરાવવા ગયા, જેના કારણે બાદમાં આ દિવસનું ખૂબ જ મહત્ત્વ વધી ગયું હતું. જેથી વૈષ્ણવ સંપ્રદાય સાથે જોડાયેલા લોકો આ દિવસે ગોવંશની પૂજા કરે છે, ગાય માતાના આશીર્વાદ મેળવે છે. એવી પણ માન્યતા છે કે ગોપાષ્ટમીના દિવસે ગાય સાથે તેના વાછરડાની પણ જો પૂજા કરવામાં આવે તો ભગવાન શ્રી કૃષ્ણ જે તે પૂજન કરનાર વ્યક્તિ પર પોતાની વિશેષ કૃપા વરસાવે છે. આ જ કારણથી વૈષ્ણવ સંપ્રદાયમાં ગોચરણ મનોરથની શરૂઆત થઈ હતી, જે મનોરથ આજે પણ અને ખાસ કરી ગોપાષ્ટમીના દિવસે કરવામાં આવે છે. ભગવાન ગોકુળમાં ગાયો ચરાવતા હોય તેવો ભાવ કરવામાં આવે છે. ત્યારે આ ગોપાષ્ટમીને લઈ ઈશ્વરિયાના દ્વારકાધીશ ફાર્મ ખાતે ત્રિદિવસીય મનોરથમાં દરરોજ સવારે સાડા સાતથી દોઢ કલાકે અને સાંજે સાડા ચારથી સાડા સાત કલાક સુધી રાજકોટની ધર્મપ્રેમી જનતા દર્શનનો લાભ લીધો હતો. ભવ્ય અલૌકિક વૃંદાવન ધામમાં ગિરિરાજ પર્વત, નાથજીના મોતી મહેલ, શ્રીજી બાવાના પ્રેમ મંદિર, શામળાજી મંદિર, ડાકોર મંદિર, દ્વારકાધીશ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિ નિહાળીને ભાવિકોએ ધન્યતા અનુભવી હતી. રાજકોટના દાનવીર ઉદ્યોગપતિ મૌલેશભાઈ ઉકાણી પરિવાર દ્વારા ઈશ્વરિયા ખાતે વૃંદાવન ધામમાં ત્રિદિવસીય મનોરથ ઉત્સવમાં વૈષ્ણવો તથા રાજકોટવાસીઓએ વૃંદાવન ધામનો નજારો નિહાળી નાથદ્વારામાં ઠાકોરજીના દર્શન કરતા હોય તેવી ધન્યતા અનુભવી હતી. નાથદ્વારાના પૂજ્ય વિશાલ બાવાની નિશ્રામાં ઉકાણી પરિવાર દ્વારા ગોચરણની મનોરથની ઉજવણી કરવામાં આવી. પૂજ્ય વિશાલ બાવા પુષ્ટિમાર્ગીય પ્રધાનપીઠ ગણાતા શ્રીનાથજી હવેલીમાં નિયમ અનુસાર ભોગ ધરાવી રાજકોટ વૃંદાવન ધામ પરત ફર્યા હતા. આજથી પાંચ વર્ષ પૂર્વે કૃષ્ણ ચરિત્ર કથા સપ્તાહમાં ભવ્ય વિશાળ સેટ સાથેનું યાદગાર આયોજનની ભેટ આપનાર બાનલેબ ઉકાણી પરિવાર દ્વારા ત્રિદિવસીય મનોરથ માટે વૃંદાવનના પાવન ભૂમિમાં મનોરથ ઉત્સવ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું તથા ધ્વજાજી આરોહણના પ્રસંગો ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યા હતા. ગોચરણ મનોરથમાં રાજકોટવાસીઓની બહોળી સંખ્યામાં માનવ મેદની ઉમટી પડી હતી. દીપદાન મનોરથની ઉજવણી કરવામાં આવી. દીકરી ચિરંજીવી રાધાના લગ્ન ઉત્સવ પૂર્વે આયોજિત ત્રિદિવસીય મનોરથ ઉત્સવ મહેમાનોના નામે વૃક્ષારોપણ સહિતના બાનલેબ ઉકાણી પરિવાર દ્વારા આયોજન રાજકોટવાસીઓ માટે એક સોનેરી સંભારણું છે. વૈષ્ણવોના પવિત્ર યાત્રાધામ શ્રીનાથ દ્વારાથી ખાસ ચાર્ટર પ્લેનમાં તારીખ છ જાન્યુઆરીના રોજ શ્રીનાથજી દ્વારાની ધ્વજાજીને લાવવામાં આવી. સ્વયં ઠાકોરજી સ્વરૂપ ગણાતા ધ્વજાજીની વિશાળ શોભાયાત્રા રાજકોટના રાજમાર્ગો પર નીકળી હતી. ઈશ્વરિયાના વૃંદાવનધામ ખાતે નિર્મિત મોતી મહેલમાં શ્રીનાથજીની સન્મુખ ધ્વજાજીનું પૂજ્ય પૂજ્ય એકસો પાંચ વિશાલ બાબા ગોસ્વામીજીના હસ્તે આરોહણ કરાયું હતું. ઉકાણી પરિવારના ડોક્ટર ડાયાભાઈ ઉકાણી, નટુભાઈ ઉકાણી, અમિતાબેન, મૌલેશભાઈ, સોનલબેન, લવ ઉકાણી, રીશા લવ ઉકાણી, જય ઉકાણી, હેમાંશી, રાધા, વિધિ, યુગ સહિતના પરિવારજનોએ પૂજ્ય વિશાલ બાબાના સાનિધ્યમાં ગોચરણ મનોરથની ઉજવણી કરી હતી. ઉકાણી પરિવારના ઈશ્વરીય સ્થિત દ્વારકાધીશ ફાર્મ ખાતે ઊભા કરવામાં આવેલા વૃંદાવન ધામ ખાતે ત્રિદિવસીય આ કાર્યક્રમ મનોરથ પ્રસંગે વૈષ્ણવો તથા રાજકોટવાસીઓ કૃષ્ણ ભક્તિના રંગે રંગાયા હતા. વૃંદાવન ખાતે નિર્મિત ગિરિરાજ પર્વત, નાથજીના મોતી મહેલ, શ્રીજી બાવાનું મંદિર સહિતના આબેહૂબ પ્રતિકૃતિ દર્શન માટે ભાવિકોએ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા અને વૃંદાવન ધામ ખાતે ઠાકોરજીના દર્શન માટે પધારતા ભાવિકો માટે ઉકાણી પરિવાર દ્વારા સુચારુ વ્યવસ્થા કરવામાં આવી. સાથે જ રાજકોટની ભાગોળે ઈશ્વરિયા ખાતે વૃંદાવન ધામમાં ગોચરણ મનોરથની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં સામાજિક રાજકીય મહાનુભાવોના પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પ્રદેશ ભાજપ અગ્રણી નીતિનભાઈ ભારદ્વાજ, ભાજપ ઉપાધ્યક્ષ ડોક્ટર ભરત બોગરા, પરેશ ગજેરા, કમલેશભાઈ મીરાણી, રમેશભાઈ ટીલાળા, દુર્લભજી દેથરિયા, લલિતભાઈ રાદડિયા, ડોક્ટર દર્શિતાબેન શાહ, પૂર્વ મંત્રી બ્રિજેશ મીરાણી, બીનાબેન આચાર્ય, મુકેશભાઈ દોશી, દંડક મનીષ રાડિયા, પૂર્વ કમિશનર રાજુ ભાર્ગવ, ઉમિયાધામના પ્રમુખ જયરામભાઈ વાલઝાડિયા, જયેશભાઈ રાદડિયા, જગદીશભાઈ કોટડિયા, ઉદ્યોગપતિ મનસુખભાઈ પાણા, નાથાભાઈ કાલરિયા, રાજનભાઈ વટાલિયા, રમણભાઈ વરમોરા, પવિત્ર યાત્રાધામના સચિવ રમેશ મેરજા, ઉમિયા પરિવારના કૌશિકભાઈ રાબડિયા સહિતના રાજકીય, સામાજિક સંસ્થાઓના અગ્રણીઓએ વૃંદાવન ધામની મુલાકાત લીધી હતી. સાથે જ જણાવી દઈએ કે મૌલેશભાઈ ઉકાણી કોણ છે?
બાન લેબ્સ કંપનીને મૌલેશભાઈ ઉકાણીએ એક ઊંચાઈ પર પહોંચાડી છે. વર્ષ ઓગણીસો છાસઠમાં મૌલેશભાઈના પિતા ડાયાભાઈ પટેલે માત્ર રૂપિયા સોળ હજારના રોકાણથી કંપનીની શરૂઆત કરી હતી. હાલ કંપની હજારો કરોડના ટર્નઓવર પર પહોંચી છે. મૌલેશભાઈ માત્ર ઉદ્યોગમાં જ નહીં પરંતુ સામાજિક ક્ષેત્રે કાર્યરત સો જેટલી સંસ્થાઓ સાથે પણ જોડાયેલા છે. દ્વારકાધીશના પરમ ભક્ત એવા મૌલેશભાઈ દ્વારા દ્વારકા જગત મંદિરના પણ ટ્રસ્ટી છે અને સિદ્ધસર ઉમિયાધામના પણ તેઓ હાલના ચેરમેન છે.
તો વૃંદાવન ધામ ખાતે લાખો ભક્તોએ દર્શનનો લાભો લઈ સાથે જ અનેક એવી જે તાજમહેલ છે, ડાકોર મંદિર છે, શામળાજીનું મંદિર છે, પ્રેમ મંદિર જેવી અનેક પ્રતિકૃતિ ત્યાં બનાવવામાં આવી હતી અને લોકોએ દર્શન કરી ધન્યતા અનુભવી. સાથે જ મૌલેશ ઉકાણી પરિવાર દ્વારા લાખો લોકો જે આવ્યા હતા તેના માટે સુચારુ આયોજન કરી અને તમામ દર્શનાર્થે આવતા ભક્તો માટે સુચારુ આયોજન અને વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી.